શંકરભાઈ ચૌધરીએ વિરોધીઓને આપ્યો જડબાતોડ જવાબ. તમારાથી સારું થાય તો કરો, નહીતર ચૂપ મરો. શંકરભાઈ ચૌધરી વિધાનસભા અધ્યક્ષ, જેમણે કહ્યું કે પ્રજા કે ખેડૂતોને હેરાન કરશો તો હું ચૂપ નહીં બેસું. બાવળિયા કોણે વાવ્યા એ પૂર્વજોને પૂછો. આપી ન શકો તો વાંધો નહીં, કોઈનું બગાડશો નહીં. કેટલીક ટોળકી ખામી જ શોધે છે. થરાદમાં સ્નેહ મિલન સમારોહમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ નિવેદન આપ્યું.
તમે કોઈને આપી ના શકો તો કાંઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો, નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કંઈ લાભ મળતો હોય ને એની વચ્ચે જો હેરાનગતિ કરશો ને તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીનાને જેને આવડતું એના કરતાં અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે નડવાનું ના કરો. સારું ન થાય તો કાંઈ વાંધો નહીં, હવારથી સાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે મૂકતા હતા. કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ ગયું હોય, રંધાઈ ના આપ્યું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી હા સુધી આખો દાડો ફરે, અને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવો એમ. અને આખો દાડો હવારથી હાથ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત મથામણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે.